અમારે આજે મળ્યું, મને ગિફ્ટ મળ્યું હતું ગાઈસ આજે. તો અમને એક મળી છે બોટલ બ્લુ કલરની મને આવી, અને બીજું ટિફિન જો આવી ગયું. પછી હજી એક ટિફિન મળ્યું છે મને આવી. જુઓ ગાઈસ, આવી ગયું. તમને અંદરથી ખોલીને બતાવું. આમાં છે બે ડબ્બા, પછી આમાં રોટલી રાખવાનું છે, પછી અહીંયા બે ચમચી પણ આપી છે, જો. ગાઈઝ, અમને મળી છે એક ઘડિયાળ અને અમને બીજી પણ ઘડિયાળ મળી છે પૂનમભાઈ માધવની આઈડી. અને પછી અમને મળ્યો છે જગ. જુઓ, આવી રહ્યો. અને અમને આ મળ્યું છે. આમાં છે સ્કેલ, પછી પેન્સિલ, આ છે સંચો, પછી બે ઇરેઝર, પછી આ એક કંપાસ પણ મળ્યો છે અને આ થેલો અને બીજું આ મળ્યું છે. જુઓ, આ મળ્યા છે એ અથાણાના ડબ્બા છે. જુઓ, તમને કાઢીને બતાવું. જુઓ, બસ. અને અમને એક છદરા આપ્યા હતા, એ મેં રાખી દીધા છે. સ્ટાર્ટ કરી દીધું. ગાઈઝ, અમે જુઓ, અમને આવા છદરા જડ્યા છીએ. જુઓ, કેવા છે કોમેન્ટમાં બતાવજો.